નમસ્કાર દોસ્તો ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે તમે જોઈ રહ્યા છો દેશ દુનિયાના સૌથી મોટા અને તાજા સમાચાર મોટા સમાચાર ને લઈને વાત કરી લઈએ તો આજે ગુજરાતમાં હવામાન વિભાગે કરી મોટી આગાહી આગમી પાંચ દિવસમાં અતિથી અતિભારે વરસાદ પડવાની શક્યતા વર્સાદને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે હવામાન નિષ્ણાત આમલાલ પટેલે કરી મોટી આગાહી ગુજરાતમાં વરસાદી માહોલ વચ્ચે હવામાન નિષ્ણાત આમલાલ પટેલે આગાહી કરી છે આ સાથે જ હવામાન વિભાગે આજે ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરી છે બનાસકાંઠા પાટણ સાબરકાંઠા મહેસાણા નર્મદા ગણાંક જિલ્લામાં વરસાદની અતિથી અતિભારે આગાહી કરવામાં આવી છે સુકન્યા સમૃદ્ધિ ખાતા વિશે વાત કરી લઈએ તો નરેન્દ્ર મોદી સરકાર દ્વારા તેમના પ્રથમ કાર્યકાળમાં શરૂ કરવામાં આવેલ આ યોજનાનું નામ સુકન્યા સમૃદ્ધિ યોજના છે જે હેઠળ કોઈ પણ ભારતીય પુત્રીનો જન્મ થતાની સાથે જ પોસ્ટ ઓફિસમાં આ બેંક ખાતું ખોલવામાં આવશે આ એસ ખાતામાં પંદર વર્ષ સુધી સતત રોકાણ કર્યા પછી વ્યક્તિ છ વર્ષ સુધી રાહ જોવી પડશે દીકરીની ઉંમર એકવીસ વર્ષની પૂર્ણ થવા પર તેના ખાતામાં આઠ પાંચ બે ટકા વ્યાજ સાથે રકમ મળશે જો વર્ષે એક લાખ પચાસ હજાર જમા કરાવવામાં આવશે તો એકવીસ વર્ષના એકોતેર લાખ બેંશી હજાર એકસો ઓગણીસ રકમ જોવા મળશે રાશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર સામે આવી રહ્યા છે સમગ્ર રાજ્યમાં જાહેર વિતરણ વ્યવસ્થાને રાશન કાર્ડ સંબંધિત સુધારા વધારા સહિતની કામગીરી કાર્યવી થઈ રહી છે આ ઉપરાંત ડેટાબેજ મેનેજની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે આ બંનેની કામગીરીઓને કારણે બે થી સાત જુલાઈ સુધી અનાજની દુકાનો પર માલ વિતરણ સહિતથી કોઈ જ કામગીરી કરવામાં નહીં આવે વરસાદને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે રાજ્યના દક્ષિણ વિસ્તારના દરિયાકાંટાના વિસ્તારોમાં પવનની ગતિ સાથે પાંત્રીસથી પિસ્તાલીસ કિમી પ્રતિ કલાક રહે છે આ જરા પંચાવન કિલોમીટરની પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે રાજ્યના દક્ષિણ ભાગમાં સાયક્લોન સર્ક્યુલેશનને સક્રિય થવાને કારણે આજે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના સોળ જિલ્લામાં ભારે વરસાદ થવાની શક્યતા છે રાજ્યના દક્ષિણ ભાગમાં સાયક્લોન સર્ક્યુલેશન સક્રિય બન્યું છે સાયક્લોન સર્ક્યુલેશન સર્ક્યુલેટ થવાના કારણે ગુજરાતમાં અતિથી અતિભારે વરસાદ થવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે

માર્ચ અને મે મહિનામાં વરસેલા કમોસમી વરસાદથી નુકસાનને અંગે સહાય ચૂકવવામાં આવશે માર્ચ બે હજાર ચોવીસમાં સાબરકાંઠાના મહેસાણા ખેડા અને અરવલ્લીમાં નવ હજાર છસો ચુમ્મોતેર ખેડૂતોને કમોસમી વરસાદની સહાય ચૂકવવામાં આવશે જ્યારે મે બે હજાર ચોવીસમાં નર્મદા સુરત અને વલસાડ જિલ્લામાં તેર હજાર ઓગણસિત્તેર ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે બીજા મોટા સમાચારને લઈને વાત કરી લઈએ તો પીએમ નરેન્દ્ર મોદીએ વાહનો ફ્રીમાં ચાલશે તેવી ગેરંટી આપી છે નરેન્દ્ર મોદી સભામાં તેમણે ફરી એક ત્રણસો યુનિટ વીજળી સોલાર વીજળી વિશે સમજાવતા લોકોને કહ્યું હવે પછીના મેં પ્લાન તૈયાર રાખ્યો છે તમે તમારા વાહન ફ્રીમાં ચલાવી શકશો તમારે પેટ્રોલ કે ડીઝલનો ખર્ચ નહીં થાય તમારું બિલ ઝીરો આવશે દિવસે દિવસે મોંઘવારીમાં વધારો થઈ રહ્યો છે ત્યારે બીજા સમાચાર શાકભાજીને લઈને સામે આવી રહ્યા છે ટમેટાએ સદી ફટકારી છે કન્ઝ્યુમર મિનિસ્ટ્રી વેબસાઇટ અનુસાર રિટેલ માર્કેટમાં ટમેટાએ સદીનો આંકડો પાર કરી લીધો છે તેની કિંમત એકસો ત્રીસ રૂપિયા સુધી પહોંચી ગઈ છે એટલું જ નહીં બટાકા અને ડુંગળીના ભાવમાં પણ એસી થી નેવું રૂપિયાનો આસપાસ છે ચોમાસાથી પ્રભાવિત થયેલા શહેરોમાં ખેતીવાડી ખાતાની યોજનાનો લાભ લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ પર ત્રણ જુલાઈથી અરજી કરી શકાય છે ખેડૂતોને ઓનલાઈન અરજી કરવા માટે વીસી મારફતે અથવા જન સુવિધા કેન્દ્ર સીએસસી આઈ ખેડૂત પોર્ટલ પર મારફતે કરી શકાય બીજા મોટા સમાચારને લઈને વાત કરી લઈએ તો સોનાના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે વર્ષનો પહેલો ભાગ પૂરો થઈ ગયો છે આ સમયગાળા દરમિયાન સોનાએ નિફ્ટી કરતાં પણ ઘણું સારું પ્રદર્શન કર્યું છે સોનાના ભાવમાં સતત 8400 રૂપિયા મોંઘુ થયું છે ગુજરાતમાં જોરદાર વરસાદ ઉત્તર ગુજરાત પર બની વરસાદી સિસ્ટમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી ભારે વરસાદ પડ્યા બાદ હવે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ શરૂ થયો છે બે જુલાઈના રોજ બનાસકાંઠામાં ભારે વરસાદ નોંધાયો છે અને ગુજરાત ઉત્તર ગુજરાતમાં ઘણા વિસ્તારોમાં બે થી ત્રણ ઇંચ વરસાદ પડ્યો હતો હાલ ઉત્તર ગુજરાત અને સર્ક્યુલેશન બની રહ્યું છે તેના કારણે રાજ્યમાં હજી પણ ઘણા જિલ્લામાં વરસાદ પડવાની શક્યતા છે ઉપરાંત કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે